Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
Rahul Gandhi દ્વારા જે પ્રકારે રાજા રજવાડાઓ પર નિવેદન આપવામાં આવ્યું છે તે નિવેદનને લઈને હવે ક્ષત્રિય સમાજમાં ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટી છે તે આ મોકાને ચૂકવા ના માંગતી હોય તેમ રાહુલ ગાંધી પર નિશાન સાધવાનો એક પણ મોકો પાછળ નથી મૂકી રહી. એક બાદ એક નેતાઓ દ્વારા, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા નિવેદન આપવામાં આવી રહ્યા છે. આ એ જ નેતાઓ છે જે પરશોત્તમ રૂપાલાના જે ક્ષત્રિયો વિરુદ્ધના નિવેદનને લઈને મૌન સેવીને બેઠા હતા, તે નેતાઓ હવે એક બાદ એક રાહુલ ગાંધીના નિવેદન પર નિશાન સાધી રહ્યા છે. આ કડીમાં ભરત બોઘરા, કે જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મહામંત્રી છે, તેમણે પણ પત્રકાર પરિષદને સંબોધન કર્યું અને સાથે સાથે રાહુલ ગાંધી પર નિશાન સાધ્યું. શું કહ્યું ભરત બોઘરાએ તે સાંભળો.
જે રીતે લોકશાહીનો પર્વ ઉજવાઈ રહ્યો છે, કોંગ્રેસ એમની માનસિકતા, લોકો માટેની એમના વિચારો એમના જ નેતાઓના માધ્યમથી પ્રગટ કરી રહી છે. કોંગ્રેસે આ દેશની જનતા પર વારસાગત ટેક્સની વાત કરી. એમના સલાહકાર સામ પિત્રોડાએ એવું કીધું કે આ દેશની અંદર નાગરિકોની જે વારસાગત સંપત્તિ છે એની ઉપર પંચાવન ટકા અધિકાર સરકારનો હોવો જોઈએ અને પિસ્તાલીસ ટકા એમની પાસે રહેવી જોઈએ. એનો મતલબ કે આ દેશની જનતાની એમના બાપ દાદાએ બચત કરેલી, એમના પરસેવાની કમાણીથી ભેગી કરેલી સંપત્તિ એ સરકારને અપાવીને એ સંપત્તિ પર એમના પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંઘે કીધું હતું કે આ દેશની સંપત્તિ પર પહેલો અધિકાર મુસ્લિમ સમાજનો છે. તો આપ સમજી શકો છો, દેશની જનતા પણ સમજી શકે છે કે કોંગ્રેસ આ દેશના અસંખ્ય પરિવારોની વારસાગત સંપત્તિ છે એ હડપ કરી અને એ કોને આપવા માગે છે, એમની માનસિકતા છતી થાય છે. વર્ષો સુધી આ દેશમાં ગરીબી હટાવવાના નારા સાથે ગરીબ લોકોના લાગણીને સહાનુભૂતિ જીતીને સત્તા પર બેઠેલી કોંગ્રેસે વર્ષો સુધી દેશમાં રાજ કર્યું, પરંતુ મિત્રો ક્યારેય ગરીબી હટી નથી, ગરીબીની સંખ્યા વધી છે. એમની કરણી અને કથની અલગ અલગ હતી, એ આ દેશની જનતાએ બહુ સારી રીતે જોયું છે.
મારે વિશેષમાં કહેવું છે કે આ કોંગ્રેસે આદરણીય બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરનું પણ અપમાન કર્યું છે. એટલા માટે કે બાબા સાહેબ આંબેડકરે ક્યારેય એવું નથી કીધું કે ધર્મ આધારિત અનામત હોવી જોઈએ. એમણે ધર્મ આધારિત એક એક અલગ પ્રકારની રાજનીતિ, એક વોટ બેંકને સાચવવા માટે ધર્મ આધારિત કોંગ્રેસે અનામત કરીને ઓબીસી સમાજના લોકોનું પણ ખૂબ મોટું અપમાન કર્યું છે. ત્યારે આજે લોકશાહીનો પર્વ સમગ્ર દેશમાં ઉજવાઈ રહ્યો છે. જે રીતે દસ વર્ષથી એક સામાન્ય પરિવારનો દીકરો દેશના વડાપ્રધાન તરીકે વસુધૈવ કુટુંબકમની ભાવના એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓને પોતાનો પરિવાર માની એ પરિવારના નાગરિકોની સુખાકારી માટે એમની જરૂરિયાત શું છે એને સમજીને જે રીતે સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌના વિશ્વાસના મંત્રને ચરિતાર્થ કરી અને સમગ્ર વિશ્વની અંદર પણ હિન્દુસ્તાનના વસુધૈવ કુટુંબકમની ભાવનાનો મેસેજ આપીને જે શાસન કરી રહ્યા છે, દેશની જનતાએ મન બનાવી લીધું છે. આ દેશના એકસો ને ચાલીસ કરોડ લોકોએ મન બનાવ્યું છે કે ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબને વડાપ્રધાન બનાવી અને આદરણીય મોદી સાહેબે આપેલી ગેરંટી કે ત્રીજી ટર્મમાં આ દેશ વિશ્વની ત્રીજી મહાસત્તા બને એ પ્રકારની ઇકોનોમી બનવાની ગેરંટી ઉપરનો વિશ્વાસ વ્યક્ત કરીને જે રીતે મતદાન કરે છે, આ દેશની શાંતિને ડોળવા માટે કોંગ્રેસના લોકો શાંત પાણીને ડોળવા માટે અલગતાવાદી પરિબળો સાથે મળી દેશમાં કોમવાદ, જ્ઞાતિવાદ, નકલસવાદ, આતંકવાદ જેવા મુદ્દાઓને પ્રોત્સાહિત કરી અને દેશની અંદર શાંતિ ડોળીને પોતે સત્તા પર આવવા માટેના અલગ અલગ કારસા કરે છે. મિત્રો, મારે આજે આપ સૌના માધ્યમથી દેશની જનતાને પણ અપીલ કરવી છે કે જે રીતે દેશના વડાપ્રધાન એકસો ચાલીસ કરોડ પરિવારને પોતાનો પરિવાર માનીને પરિવાર માટેની સુખાકારી માટે એ ગરીબોને મળતા અધિકાર ડાયરેક્ટ એમના ખાતામાં મળે, ડીબીટી ડાયરેક્ટ બેનિફિશિયલ ટ્રાન્સફરના માધ્યમથી વચેટિયાઓ પ્રથા નાબૂદ કરીને આ દેશના યુવાનોને, દેશના ગરીબોને, દેશની મહિલાઓને અને દેશના ખેડૂતોને એક નવી આશા જાગી છે. ત્યારે એવા સમયની ચૂંટણીમાં કોંગ્રેસ એ દેશની અંદર જે પ્રકારે વાતાવરણ ડોળવા માટેના અલગ અલગ નિવેદનો આપી એમની માનસિકતા છતી કરે છે, એમને હું વખોડું છું અને દેશની જનતાને વિનંતી કરું છું કે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે દેશ સમગ્ર વિશ્વની અંદર ભારત એક ઉભરતો દેશ છે. આવું અમે નહીં, વિશ્વના અર્થશાસ્ત્રીઓ કહે છે કે next future will be India. હવે પછીનું ભારત ભારતનું ભવિષ્ય છે. એવા સમયે દેશના યુવાનો થનગની રહ્યા છે દેશના વિકાસમાં. એકસો ને ચાલીસ કરોડ જનતા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સપનું છે કે વિશ્વની ત્રીજા નંબરની ઇકોનોમી ભારત બને, એમાં હિસ્સેદારી કરવા માટે ઉત્સાહથી થનગની રહ્યા છે. એવા સમયે દેશ વિરોધી માનસિકતાવાળી કોંગ્રેસને લોકો ઓળખી ગયા છે. એમની સાથે એમના વિચારોવાળા લોકોનું એક ગઠબંધન બનાવીને દેશમાં અલગ અલગ વિસ્તારમાં ક્યાંક વિસ્તારવાદના નામે, ક્યાંક જ્ઞાતિવાદના નામે, ક્યાંક વંશવાદના નામે, ખાસ કરીને કરપ્શનથી ભેગા કરેલા નાણાંઓ એમના દીકરા દીકરીઓને કેમ સાચવવા એની ચિંતા એ બધા ટીમને છે. એમને ક્યારે દેશ માટેની ચિંતા કરી નથી. દેશની અંદર અલગ અલગ વર્ગ વિગ્રહ થાય એવા સતત નિવેદનો જાણી જોઈને આપે છે. ગઈકાલે પણ તમે બે દિવસ પહેલા પણ જોયું કે જે રીતે રાહુલ ગાંધીએ આ દેશની અસ્મિતા સાથે આ દેશના ગૌરવશાળી ઇતિહાસમાં જેમનું મોટું યોગદાન છે એવા રાજા મહારાજાઓ વિશે પણ એમની માનસિકતા છતી કરીને જાણી જોઈને નિવેદનો આપ્યા કે આ દેશના રાજાઓ જમીનો હડપે છે. મારે રાહુલ ગાંધી અને કોંગ્રેસના મિત્રોને કહેવું છે કે આ દેશની અંદર પાંચસો ને બાસઠ રજવાડાઓએ પોતાના રાજ અને એમની મિલકતો આ દેશને સમર્પિત કરી છે, એવો એમનો ગરવો ઇતિહાસ છે. અને એમાં પણ સૌરાષ્ટ્રમાં આપણે બેઠા છીએ. અમારા ભાવનગરના રાજા કૃષ્ણકુમારસિંહજી, એમના મહારાણીએ કૃષ્ણકુમારસિંહજીએ તો એમની સમગ્ર સંપત્તિ દેશને સમર્પિત કરી, પરંતુ દેશના હજારો વર્ષો સુધી આ ઇતિહાસ યાદ રાખશે, દેશની મહિલાઓને એમની પેઢીઓને પણ યાદ રાખશે કે મહારાણી સાહેબે એમના કરિયાવરમાં આવેલી એમની નિજી સંપત્તિ એ પણ દેશ માટે સમર્પિત કરી હતી. એવો અમૂલ્ય ઇતિહાસ આ રાજા મહારાજાને રજવાડાનો છે. એમણે ફક્ત હિન્દુત્વને અને આ દેશને જેમણે બલિદાન આપ્યું છે એવા રાજા રજવાડાઓ માટે જ આ ટિપ્પણી કરી છે. એ વખતે પણ અમુક રજવાડાઓ વિલીન નહોતા થયા. આપ સૌ જાણો છો જે રીતે મોગલો, નિજામ, રજાકારોએ જે રીતે દેશની જનતા પર વર્ષો સુધી અત્યાચારો ગુજાર્યા હતા એને યાદ નથી કરતા. એનો મતલબ કે કોંગ્રેસની માનસિકતા કોને ખુશ કરવા માટે આ નિવેદન આપે છે એ પણ હવે દેશની જનતા ઓળખી ગઈ છે. ત્યારે મારી સૌ દેશવાસીઓને વિનંતી છે કે દેશની અંદર એક જ્ઞાતિથી બીજી જ્ઞાતિઓની વચ્ચે વૈમનસ્ય ફેલાય, જ્ઞાતિવાદ ફેલાય, કોમવાદ ફેલાય, દેશમાં પ્રાંતવાદ ફેલાય, આ દેશને ટુકડે ટુકડે કરી આ દેશની જનતાને અલગ અલગ કરીને તૃષ્ટિકરણની રાજનીતિને પ્રોત્સાહિત કરીને કોંગ્રેસ સત્તા પર આવવા માંગે છે. ત્યારે દેશની શાણી જનતા એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓએ પોતાનું મન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બનાવ્યું છે. અને આ પ્રકારના નિવેદનો આપનારા લોકોને પરિણામના દિવસે દેશની જનતા એમનું સ્થાન બતાવી દેશે.
ભરતભાઈ, જે રીતે રાહુલ ગાંધી એવું કીધું કે ન કરવું, પરસોત્તમભાઈ રૂપાલાએ નિવેદન કર્યું ત્યારે આપને એક પણ બાઇટ આવી નથી. સાથે સાથે કિરીટભાઈ પટેલ છે, એમને પણ નિવેદન આપ્યું હતું ત્યારે પણ તમારું એવું.
હું સ્પષ્ટ કહું છું કે પરસોત્તમભાઈ રૂપાલાથી જે કઈ ભૂલ થઈ હતી એમણે પોતે સ્વમુખે ત્રણ વખત માફી માંગી છે. અમારા પ્રદેશ અધ્યક્ષે ત્રણ કીધું છે, વારંવાર માફી માંગી છે. અને જ્યારે કોઈ ભૂલ થાય ત્યારે એની માફી માંગવી જ જોઈએ એવું અમે પણ માનીએ છીએ. મેં પણ મીડિયાના માધ્યમથી વાત કરી હતી. વાત કોઈ સરખામણી માટેની નથી, આ દેશની અસ્મિતા સાથેની વાત છે. આ દેશમાં વર્ષો સુધી જેમણે રાજા રજવાડાએ દેશની જનતા માટે અનેક પ્રકારના પોઝિટિવ નિર્ણયો કર્યા છે ને આપણે બધા જાણીએ છીએ. આ ખૂબ ગંભીરતાથી એમણે કીધું કે રાજા રજવાડાઓ જમીન હડપ કરે છે. મારે રાહુલ ગાંધીને કહેવું છે કે આ એ રાજા રજવાડાઓ છે, એમણે એમની સાથે કામ કરતા એ ગામના સામાન્ય ગરીબ પરિવારને એ ગામની અંદર મંદિરની અંદર પૂજા અર્ચના કરતા એ સામાન્ય વર્ગના લોકોને પણ જમીનો આપી છે. અને અંતમાં મેં કીધું એમ સરદાર સાહેબની વિનંતીથી પાંચસો ને બાસઠ રજવાડાઓ એક સાથે એમની મિલકતો, એમની જમીનો અને એમના ખૂબ મોટા રાજ એ વિલીનીકરણ કરીને આ દેશને આ ઇતિહાસ સાક્ષી છે. એટલા માટે આ નિવેદનને વખોડવું પડે કે આ દેશની જનતાનું અપમાન છે, દેશના ભવ્ય અને દિવ્ય ઇતિહાસનું અપમાન છે.
રૂપાલા સાહેબે નિવેદન આપ્યું, પછી પાછા કિરીટભાઈ આપ્યું, એટલે એક ટ્રેન્ડ બની ગયો, ટ્રેન્ડ બની ગયો એવું નથી લાગતું?
બંનેએ માફી માંગી છે, બંનેએ માફી માંગી છે,
હવે ત્રીજો હવે ત્રીજો કરશે, પછી ચોથો આપશે, પછી પાંચમો આપશે.
બંનેએ માફી માંગી છે.
રાહુલ ગાંધીને પણ વખોડવું જ જોઈએ સો ટકા, એને માફી માંગવી જોઈએ.
બાપુ, રાહુલ ગાંધીને પૂછો, નિવેદન આપ્યું પછી માફી પણ નથી લીધી.
નથી માંગી, માંગવી જોઈએ.
તો વાત એ જ છે.
ભરતભાઈ, રાહુલ ગાંધીએ તમે એમ કીધું કે રાહુલ ગાંધીએ જાણી જોઈને આપ્યું ને પરસોત્તમભાઈની ભૂલ થઈ છે, તો આવું કેમ?
એટલા માટે ભૂલ થાય ને તો બધા માટે હોય. રાહુલ ગાંધીએ જાણી જોઈને એટલા માટે આપ્યું કે એણે રાજા મહારાજોની વાત કરી છે, એમણે દેશના નિજામોની વાત નથી કરી, એમણે દેશના રજાકારોની વાત નથી કરી, એમણે મોગલ સલ્તનતે જે પ્રકારે દેશ ઉપર અત્યાચાર કર્યો એની વાત નથી કરી. એટલા માટે મને નહીં, એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓને શંકા જાય છે કે એક પ્રકારે આ દેશમાં તૃષ્ટિકરણ કરવા માટે આપેલું આ નિવેદન.
ક્ષત્રિય સમાજ દ્વારા જે પ્રકારે અત્યારે નિવેદન આપવામાં આવી રહ્યા છે કે પરશોત્તમ રૂપાલા વિરુદ્ધનો જે તેમનો રોષ છે તે યથાવત છે અને તેમના વિરુદ્ધ તેમનો જે વિરોધ છે તે યથાવત રહેશે. રહી વાત રાહુલ ગાંધીની, તો આ રાહુલ ગાંધીના નિવેદનને લઈને અલગ અલગ સૂર છે તે જોવા મળી રહ્યા છે. કેટલાક ક્ષત્રિય અગ્રણી કહી રહ્યા છે કે આ પ્રકારના નિવેદન પીટી જાડેજા જેવા ક્ષત્રિય અગ્રણી જો વાત કરવામાં આવે તો તેઓ કહી ચૂક્યા છે કે ક્ષત્રિયોને લઈને આ પ્રકારના નિવેદન અગાઉ પણ ઘણા નેતાઓ આપી ચૂક્યા છે અને કેટલાક ક્ષત્રિય અગ્રણી છે પદ્મિની બાવાડા સહિતના કે તેઓ કહી રહ્યા છે કે રાહુલ ગાંધી પર પણ કાર્યવાહી થવી જોઈએ. ત્યારે રાહુલ ગાંધીના નિવેદનને લઈને અલગ અલગ સૂર છે તે જોવા મળી રહ્યા છે. હવે જોવાનું એ રહે છે કે આગામી સમયમાં, એટલે કે આગામી લોકસભાની ચૂંટણીમાં રાહુલ ગાંધીનું નિવેદન અને પરશોત્તમ રૂપાલાનું નિવેદન કયા પક્ષને ભારે પડે છે. તમારું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.